તો ખેડાના સુપ્રસિદ્ધ યાત્રાધામ ડાકોર રણછોડરાયજીના મંદિરમાં મેનેજર સાથે ટ્રસ્ટીઓ વિવાદોના ઘેરામાં આવ્યા છે, જ્યાં રણછોડજી મંદિરના સેવક શ્રી વિક્રમભાઈ દ્વારા મેનેજર પર આક્ષેપો કરવામાં આવ્યા છે. ત્યારે જગદીશ દવેની મેનેજર તરીકે નિમણૂક રદ કરવામાં આવી છે. આ મામલે વર્ષ 2022-23માં તાત્કાલિક ચેરમેન ભરત જોશી દ્વારા નિમણૂક ઠરાવ નંબર 27 પ્રમાણે નિમણૂક રદ કરવામાં આવી છે. તો શ્રીજીના તપોવન વારદાની સેવક વિક્રમભાઈએ મેનેજર તરીકે ઠરાવ માંગવાની સત્તાએ લિટરલી ઠરાવ માંગ્યો હતો, પરંતુ હજુ સુધી જગદીશ દવે દ્વારા આ ઠરાવની કોપી આપી નથી. તો ગત લાંબા સમયથી મંદિરના ટ્રસ્ટીની જગ્યા ખાલી પડી છે, જેમાં 15 નામ ટ્રસ્ટી માટે મુકાયા છે, જે જાહેરનામું મેનેજર દ્વારા બહાર પાડ્યું. જે આક્ષેપો છે કે આ જાહેરનામું બહાર પાડવાની સત્તા મેનેજરની નથી, ત્યારે જગદીશ દવેની જાહેર હુકમનો વિક્રમભાઈ સેવક દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે.